No drugs in Bhavnagar. 157 kilo 912 ગ્રામ પોષ ડોડા કિંમત રૂપિયા 4,73,736ના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધી ભાવનગર SOG. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા નાઓના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલ નાઓની બાતમીના આધારે હિંમતભાઈ દુલાભાઈ ધામેલિયા, ઉંમર વર્ષ 43, રે મકવાણા શેરી, રાજપરા 2, તણસા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર વાળાને તેના કબજામાંથી પોશ ડોડા, જેનું વજન 157 કિલો 912 ગ્રામ, જેની કિંમત 4,73,736 તથા વજન કાંટો જેની કિંમત રૂપિયા 2,000 તથા આધાર કાર્ડ તથા લાઇટ બિલ જેની કિંમત રૂપિયા 00, કિંમત રૂપિયા 4,75,736ના મુદ્દામાલ સાથે મજકૂર ઇસમને પકડી પાડેલ. આ અંગે તેની સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલ દ્વારા અલંગ પોલીસ સ્ટેશનમાં ગુન્હો રજીસ્ટર કરાવેલ છે. પકડાયેલ આરોપી હિંમતભાઈ દુલાભાઈ ધામેલિયા, ઉંમર વર્ષ 43, રે મકવાણા શેરી, રાજપરા 2, તણસા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. કામગીરી કરનાર પોલીસ સ્ટાફ: એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ ASI Mahavirsinh Gohil, ASI Vijaysinh Gohil, ASI Jayrajsinh Jadeja તથા HC Mahipalsinh Gohil, HC Jayvirsinh Chudasama, HC Rajendrasinh Gohil તથા ડબલ્યુપીસી નીલમબેન વિરડિયા તથા પીસી હરપાલસિંહ ગોહિલ, પીસી ધર્મદીપસિંહ જાડેજા, પીસી કાનજીભાઈ નકુમ તથા ડીપીસી ચિરંતનભાઈ રાવલ, ડીપીસી સુરેન્દ્રસિંહ ગોહિલ જોડાયા હતા.